સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના બ્યુગલ ફૂંકાઈ ચૂક્યા છે. નગરપાલિકા ડાકોર, મહુધા, ખેડા, ચકલાસી અને મહેમદાવાદ જેવા શહેરોમાં ભાજપ નેતાઓ મેન્ડેટ પર અને વિપક્ષો તથા અપક્ષોએ ફોર્મ ભરવા પોતાના દાવપેચના શ્રી ગણેશ કરી દીધા છે. ખેડા જિલ્લાની મહુધા નગરપાલિકાની ચૂંટણી યોજાવા જઈ રહી છે. મહુધા નગરપાલિકાની છેલ્લી ટર્મમાં 2.5 વર્ષ ભાજપ અને ત્યારબાદ 2.5 વર્ષ કોંગ્રેસનું શાસન હતું. નગરપાલિકાના 6 વોર્ડ છે. 8157 પુરુષ અને 8149 સ્ત્રી મળી કુલ 16,347 મતદારો ચૂંટણીમાં પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. ત્યારે મતદારોના શું મત છે તેના પર કરીએ એક નજર.
જે ચૂંટાઈને આવો એનું નામ કરે અને વોર્ડનું કામ કરે એવા સભ્ય આપણે જોઈએ. સમસ્યાઓ આપણે ગામનું વિકાસ કરે, એના વોર્ડનું વિકાસ કરે, એમના વોર્ડની સફાઈ કરે, પાણીની ના સમસ્યા હોવી જોઈએ, કોઈ પણ જાતનું એવું વાદ વિવાદ ના હોવું જોઈએ, એવું આપણે જોઈએ છે. સમસ્યા પાણીની છે, પાણીમાં જવું પડે છે અને આવવું પડે છે. ચોમાસા હોય, શિયાળો હોય કે ઉનાળા હોય, ચોમાસા જેવી પરિસ્થિતિ હોય છે.
અમે તો એવી આશા રાખીએ છીએ કે આ ચોખ્ખો સાફ સફાઈ બધી ગંદકી દૂર કરે ને સારી રીતે અચ્છું થાય, વધુ વિકાસ થાય અમારા બાજુ ને ચોખ્ખું ગંદકી બધી જાય. 3-4 વર્ષથી અમે હેરાન છે. પસંદ થાય, બે શાદી થાય તો અમે હોલમાં રાખીએ, પણ મહેમાન તો ઘેર આવે જ. કોઈ આવે કે તમારા બાજુ ગંદકી હશે. કેટલી વાર અમે પરચા આલી, અમે નડિયાદ ગયા, ગાંધીનગર ગયા, પંચાયત ગયા, પણ કશું કોઈને કશું કર્યું ના અત્યાર તક. સરપંચ આયેલા આપા ચૂંટાઈને એ કશું કરતા નહીં, બીજા કોઈને નહીં કર્યું.
એ બધાને તમામ લોકોને જે પણ ચૂંટાઈને આવે, જે પ્રમુખ બને, એ મારા વોર્ડ નંબર 2માં જે ખાડિયા વિસ્તારમાં જે મેં મારી પ્રોબ્લેમ છે એ મારી તમામ એવી ને એવી જ રહે છે. એનો રસ્તો કરે અને મારે ક્લીન એન્ડ નેટ જોઈએ, બસ બીજું કંઈ નહીં. મારું આટલું કામ કરે. જે બોડી બી બે છે, જે પક્ષ હોય એ બી કેટલા ઘણા વર્ષોથી આવું ને આવું જ છે, પણ કોઈના એને ધ્યાન દોરતા જ નથી. બસ કરીશું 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 એટલું જ કહે છે, બીજું કામ થતું નથી. કેટલા લોકો જાય ને તો પાછા જ આવે, એટલા જ પાણીમાં ભરેલું હોય છે.
અમારે તો રોડ અહીં આગળ બધું ખબડો બધું થઈ ગયું છે, તો રોડ બનાવે અને ગટર લાઈન સરખી એ કરે ને ગટર વારંવાર સાફ કરે અને બધી સફાઈ બધી સ્વચ્છતા રાખે. તો ગંદકીનું બહુ એ છે, તો મચ્છરોને બધું એ થાય છે ને બધું એ.
3થી 4 વર્ષ થયા જ ને.